તો ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્ત અને ધમાકેદાર વ્લોગમાં. તો આજે આપણે 5 વાગ્યામાં વ્લોગ ચાલુ કરી, 5:12 થઈ છે. તો અત્યારે આપણે બિંદુબેનને લેવા જવાના છે. બિંદુબેન તમને બધાને ખબર છે કે સુરત ગયા હતા, તો એને અત્યારે લેવા જવાના છે. જામનગર જે બસ પહોંચી એના વાહ ફોન નથી, તો ડ્રાઈવરને એને ફોન કર્યો તો કોન્ટેક્ટ કર્યો. તો નિશા મને 5 વાગે ઉઠાડે, મમ્મીમાંથી સુરતથી મને ફોન કરે 5 વાગ્યાને, બધા નીંદર હરામ કરી નાખી. હારું હાલો, તો બીજું હવે પહોંચવા આવ્યા હતા તો બિંદુબેનને આપણે લેતા આવી. હાલો, તો જો આપણે પહોંચી ગયા હમોના પાટીએ ને અહીંયા હવે આવવાની છે બસ. ખંભાળે પહોંચી ગઈ તો કहीं આવે વાટ જોઈ. यहाँ पे हमारे स्वागत करने के लिए कुतरे ए, क्या है બ્રો? હારો હાલો, આવી ગયા એટલે બિંદુ મળાવી. એક ઘણા દિવસથી હમણાં નથી, એટલે 15-20 દી થઈ ગયા લગભગ. ओ भाई साहब, इसको क्या है भाई? तेरे को भी मेरे व्लॉग में आने का है क्या ब्रो? બંસીધર જાય ને અમારા મેડમ જે આવી ગયા. અહા અહા, પુતળા જેવા.
કૃષ્ણ, જય માતાજી બધાને.
હા, જય શ્રી કૃષ્ણ. વાળા બેન આવી ગયા. મારે કઈ હમણાં કેતું નતું એટલે આ એટલું કઈ સામાન હે બિંદુ. હું તો હરખાતી હતી આજે કંઈક આવવાનું હે સુરત થી વળી.
આમાં હતું પણ હું ખાઈ ગઈ, નાખી હોય.
આમાં ખાવા પીવાનું ને કોથળીયું ને. હારો હાલો, બીજું.
નથી ને એટલે વિડીયો ના આવે.
હું નથી વિડીયો હાયલા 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 તારા વગર હાયલા હતા, હાયલા હતા, હાયલા.
એ ઇન્સ્ટાગ્રામમાં ક્યાં એક મિલિયનમાં વ્યૂ નથી એવા.
એટલે તું આ એટલે મિલિયનમાં જાય નહીં?
હા.
તારે જે રીલ બનાવી હાલ મિલિયનમાં જાય તો જા. બાકી આહા આહા, આજ ખરે કંઈક આપણા હાથ લેવા ઘરે જઈને થેલો આપણે ચેક કરવાનો હે, બરાબર ને? બિંદુબેન ઘરે પહોંચી ગઈ, જલી જવે. એ હે.
વાયડી થઈ ગઈ. હે? જતા વાયડી થઈ ગઈ તું, વાયડી થઈ ગઈ, બટકાન ભરી હે?
ઓલા બેન ભેં દો હવે.
આ જતા ભેહું ઓહરી ગઈ.
ઓહરી ગયો. ઓહો હોય, ભે ઓહર આવી દીધી નિશાઈ. જલી, કોણ આવ્યું જલી? ઓય.
આ બાઈનું જતા. બટકા ભરે. રેડી હે આપનો.
હાલો હાલો, નિશા ભેં દોલે પછી અમે થેલો આઈને પેલા તો ઉખેરી નાખી. કા બિંદુબેન, લાવો થેલો કાઢવાનો, કાઢો હાલો થેલો કાઢો. અમને હક ના થાય નકર અમને ચા ના ભાવે. હે હાલો, થેલો કાઢો, આમાં ચેક કરી.
એમાં કઈ.
આમાં ત્યાં કીટલિયું, મેગી અને કેક, કેળા બેડા શું હે? અત્યારે જાળવાનું હે કંઈક, પાણીની બોટલ. આમાં ધનવેલ હે. આમાં શું હે?
અમે કપડા હે.
ખોલવા તો દે.
એક મારી ચલી મારી ઝાપટ ભાઈ,
इसमें પર્સ હે. ટિકિટ કિન્ને કોને આપી?
મેં.
તે આપી?
માર ઝાપટ મારે.
કેટલાક પૈસા?
અરે જા.
આમાં હું રાખ્યા મને ખબર આવે. આમાં એના બધાના નંબર નંબર રાખ્યા, નંબર. અને
જે લે પાણી. કેરી હે કેરી.
इसमें કપ કેર્યું ક્યાંથી? હે,
હતા જો જો ભરીએ.
પણ કાઢો તો ખરી ને, જોઈ પેલા ને.
કાકા લેવા કાકા લેવા હતા ને તે આપી હતી.
કેરી ભાઈ સાહેબ, વાહ, સુરતની કેરી એવી હો. બાકી इसमें તો કપડે હે.
કે અમે બિંદુ મહેમાને ખવડાવી.
સુરતની કેરી. એ દહીં હે અને એકચ્યુઅલીમાં સુરતના લોકો અહીંયા આવીને ડાયરેક્ટ દહીંને રોટલીને ખાવા માંડ્યા છે તૈયારમાંથી આવીને, અને પોતાના ખુદના વેશમાં આવી ગયા છે ગાભા જેવા લુગડા પહેરીને. ગરીબ અમીર હતા થોડીક વાર, એટલે 15 દિવસ, 20-15 દિવસ સુધી, અને અત્યારે ગરીબ થઈ ગયા હે.
માન માન.
વાહિંદા તે કે રહે એ વારીની.
ઈ તો આગળ જીરીક વાર પહેલા કાળી પડી જાવ તો.
એ કારી પડી જાય, રૂપારી થઈ ગઈ ને એટલે કારી પડી જાય તો વળી.
લાગે તને કા ધોઈડી થઈ એમ.
તાર કરતા તો સારી છે નિશા, તું રહેવા દે.
એ મોય મોય સવારમાંથી આવ્યા ભેગી.
હારો હાલો તો ડાયરેક્ટ દહીંની પંચર દઈ દે ને તાર વધારે અહીંયા રોસ્ટિંગ થઈ જાય. Bye bye.
તો આજે હે ને અમે શીતલબેનના ઘરે આવી ગયા ને અહીંયા મામાદેવના આપણે દર્શન કરી લીધા છે. અને અહીંયા હે ને કોકના બે બેન બેઠા ઓલા નારિયેલ છોલવા વાળા. તો બેન જલ્દી નારિયેળ દેજો, જો અમારે જોહે હમણાં.
પ્રસાદી જોઈ ને?
હા, પ્રસાદી જોઈએ જલ્દી.
હવે સોલવા તો જો, અહીંયા સોળે માણા રાખ્યું છે સોલવા માટે.
છોડો છોલવા વાળું માણા હે, માણા ગુસ
અમે ધર્મનું કામ કરી હે.
ધર્મમાં મસ્તી નહીં કે ને.
ये यहाँ पे हमारी रील शूटिंग हो रही है और निशा यहाँ पे बाइक चलाते हुए आ रही है, क्योंकि उसको बाइक चलाने वाला सीन अपू ने उसको दिया है और मैंने चश्मा, सस्ता चश्मा मैंने पहन लिया है, ये हमारे छोटे ब्रो का।
और बिंदु बहन ने मेरे ओ लड़की, ओ लड़की,
और यहाँ पे कुतरे भौंक रहे हैं, हंस रहे हैं। यस।
मेरी बहन आज मेरे ऊपर भरोसा करके मेरे पीछे बैठ रही है।
ओ अच्छा, चलो हम वीडियो उतारते हैं, रील उतारते हैं, इंस्टाग्राम में आप चेक करके आना। ओके। નિશાબેન ને ગાડીનો શીખવાનો શોખ પછી મેળાવી નાખે, કેમ મેળાવે જો? ઓ કન્ટેન્ટ છાપવાનો જોઈએ મારી બેન.
મળી ગઈ તો આવા દે, બીજું શું હોય? એને હે ને રીલ ઉતારવી હે નહીં બેન? આવડતી નથી.
આજે રીલ હેનમાં હું આવી હોય એટલે મિલિયન ફૂગવાની છે.
તમે બધા જોયા આવજો ઇન્સ્ટાગ્રામમાં રીલ મિલિયનમાં પહોંચાડવાની છે. બિંદુ આવી ને એટલે બિંદુને પાવર છે કે હું આવું તો મિલિયનમાં રીલ પહોંચે પહોંચે ને એ ઊભી રહે, અત્યારે રીલ ઉતારવી તો ઓલી ધોઈડી આવે છે તો.
કા હે?
એ બસ વિડીયો ઉતારો તો લે.
બુદ્ધિ હે કે નથી?
હવે હું પાછું બીજી વાર ઉતાર નથી દેવાની બેન.
આગળ જાઓ ત્યાં.
ના, હું હવે આગળ કેને છે ને મારે મોડું થાય, રીલ અપલોડ કરવાની છે, મારે થંબનેલ બનાવવાનું છે, નવરી ના હે કે ના આપણે રીલ ઉતારવા હાટું થઈને લે બોલો હરવાલા.
હું હમણાં અંદર આવી ને તે એક વસ્તુ નોટિસ કરી, કેમ કે હે ને અમુક માણસો વીઆઈપી હોય ને તો એ ચીરું કરીને બટકા કરીને એવી રીતના આમ ખાતા હોય, પણ અમુક માણસો એટલે કેમ ખાય ખબર? અમારે અહીં કેવું હોય ખબર? કઈ રીતે બેઠા હોય ખબર ખાવા ખબર? હું કહું હમણાં જો જો <laughs> દેશી લોકો. એ બેન સેલિબ્રિટી માણસો
કેમ કે મેં પેલી આ વર્ષની પહેલી કેરી ખાઉં હું. એ ખાલી સહેલું જ ખાધી, એનો રસ તો વળી મેં કાઢી લીધો. કરી મેં.
જો તમને નથી દેવાનો કોઈ, તમને સાલું ગોટલી ચૂહવા દેવાની.
એ
હા
આવી રીતને છાલું હોય ને ગોટલિયું એ બધું હે ને બેન ચૂહી જાય.
બાકી ના યા.
એમાં તો અડધી હતા હે ને મેં ખાધી અને અડધી એને
આ અત્યારે હે ને મફતની આવી, બાકી આપણે તે હે તો નહીં તે વાળા પૈસા થઈને કેરી લેવાની એટલે ચૂહી લેવાની સહેલી હોય.
આપણે હે ને પેલી હે ને આજ આ મોસમની જે હોય એ કેરી પેલી અહીંયા છેલ્લો હે આ છે ને હવે તો જવા મહિને કેરીઓનું બધું પાકવા માંડે.
હજી એ હજી આપણે લીધી નથી, એ હજી આ મફત 11 રસ્તા આવે ને બુદ્ધિ વગરની કે જા મેં લે.
જાઓ, જે 11 નથી હજી તો આ
હજી તો આ પેટી ખાવાની હે કેરીની લે.
પણ એ હજી તો અડધું મોસમ હોય ગયું ને એને.
વૈશાખ મહિનાનો હજી હાતમ થઈ, વૈશાખ મહિનાની હાતમ થઈ,
હવે પાકે હવે.
પણ હવે એમ નહીં વરસાદ,
પછી વૈશાખ ને જેઠ મહિનાના
આ તો હવે પાકે, હવે આ ખરી હોય ને ઈ પાક્યું હે.
પણ હવે વરસાદ હવે હજી આવવાનો હે હમણાં ના રીએ.
એ પણ આ પીન પછી એમાં નાખવાની.
આમાં ચુ પીતા કેવી થઈ?
શું થયું?
વડી બિંદુબેન જે રોટલી કરે વડી માં રસ કરે.
રોટલી કરે બેન.
પીતા
સુરત મજા હતી નહીં?
સુરત હું રોટલી જ કરતી.
હે
હવે ગોટલી ચૂહા બંધ કરવા.
હા,
એ શું કે
બંધ કર,
ભલે કલાકો ચડે,
બંધ કર.
ભલે કલાકો ચડે, એને વિડીયો બનીએ ને.
સાચું પડ્યું લે, તું તો માની ગઈ ને. હમ કીધું તમે દેખા.
સીધા પાસે રોટલી કરાવે એમ નિશાએ કીધું તો
એ
સાચી ને.
લઈ ન થા. એ ના ના, એ ના બેન, એ ના બેન, એ ના બેન, એ મારી બેન બેહી ગયા પાછી. ડાઈ ડાઈ બેન
દાદા કે મારે તો રોટલી થઈ ગઈ, તમે જી કરો એ.
ખાઈ લ્યો ખાઈ લ્યો તમે હો ને, કઈ અડધું રહી ગયું મૂકીને વહી જઈ કા બેન?
જલી નહીં જોઈ રોટલી લે.
બોલો, કંઈક બોલવાના હતા.
કઈ નથી બોલવાનું.
હે?
એ ઉપસી ઉપસી અડધી જ ઉપસી.
ઉપસી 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 રોટલી ઉપસી.
આ એક જ પેલી પેલી જ ઉપસી પેલી.
નિશા હે ને વિડીયો ઉતારે ને તો એને એટલું આપણે જગ્યા કરતે ને ત્યાંથી ને એક ડગલું ના અટાળે, ઈ ના અટાળે તો ના જ અટાળે. બોલ.
ને
ઊભું રહે ત્યાંથી ને ઊભી ને જ વિડીયો ઉતારે.
આમ ઝૂમ કરતી પાંચ પાંચ.
બે ખબર હે કે રાત કેમેરા તો હે ને આપણી પાસે. એ અમારા નિશાબેન વિડીયો એડિટ કેમેરામેન. જો આપણે ને ધાબામાં આવું બધું શું કહેવાય સિમેન્ટ વાયરો હે ને મારા મોટા હમ અત્યારે ના જોતા, કેમ કે તમને બધાને ખબર છે. અને અહીંથી અત્યારે આવે છે ખાટલો. ક્યાં? ત્યાંથી ને ત્યાં હે ઓલું નરિયાને દોડું ને આસર આવવા દ્યો, કેમ કે બિંદુબેન ને આવું ને ઉપર હોવાની સા, કેમ કે આપણા બિંદુબેન ઉપર હું આવે. આજ સુધી આપણે એકલા જ અહીંયા હુતા. જો જય આપણી ઝોપડી. હે?
આ સિમેન્ટ મેં મારી હો.
હા, નિશા, આ સિમેન્ટ નિશાએ માર્યો એકચ્યુઅલીમાં હો. ઓકે, બસ હાલો આવવા દ્યો. એક હાથે ઉપાડનો, એક હાથે ઉપાડનો.
મારે એક હાથ નીકળે તો.
સારું હાલો, બીજું હું તો હવે ઘોટે રહેશું. તો બાય બાય, તાતા ને ગુડ નાઇટ.